આ સામે દેખાય છે એ ઐતિહાસિક ટાવર. આની રીલો અમે વધારે પડતા બનાવતા અને ખૂબ વાયરલ થતી ની નીલો. એને બધી આ જગ્યા હોરર જગ્યા લાગે છે, ડરાવણી, ભૂતિયા પ્લેસ લાગે છે, ભૂતિયા પ્લેસ.
આજુબાજુ કોઈ જ નહીં.
મિત્રો, આ મારો નાનો એવો સબસ્ક્રાઈબર મળી જશે મને.
નામ છે એનું?
મને વિરાટ પટેલ, એની આઈડી છે, ઇન્સ્ટા આઈડી છે. મને કીધું કે તો નમસ્કાર મિત્રો, હું છું કે બરાબર Devgadh Baria. નવા એક બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, આજે અમે બધા ભેગા થયા છે. કિંજુ આવી છે, દીદી છે, નીલિયો છે, આ બાજુ પાછળ બેઠો છે. તો આજે નીલિયાનો ઉપવાસ છે. નીલુ, તારો ઉપવાસ છે કે?
એમ જ
ઉપવાસ નથી કરતો.
ઉપવાસ નથી કોઈને, પણ અમે હનુમાન દાદાના મંદિરે જઈએ છીએ.
શનિવાર છે એટલે
આજે શનિવાર છે. કિંજલ આવે છે એટલે કિંજુ કહે છે કે દાદાના દર્શન કરી આવી અવંતી. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમે રાતનો થોડો ઘણો વ્યૂ બતાવશું, દાદાના મંદિરનો કઈ રોશની બોશની કરીએ છે, અને બીજું બધું બારિયા બજારમાં ફરશું, પાણીપુરી ખાશું, બીજું શું ખાશું?
પાણીપુરી ખાશું. બસ પાણીપુરી, મને એ જ ખબર છે.
બસ પાણીપુરી છે.
હા
પાણીપુરી અહીંયાની સારી હોય છે,
હા, બસ. તો બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો, મળીએ આગળ. મિત્રો, અમારા ઘેરથી નીકળતાની હાથે આવું થોડુંક જંગલ જેવું હોય છે, એટલે આ રસ્તો તો સારો જ છે અમારો.
પણ હોરર જગ્યા લાગે છે આ તો.
હોરર જગ્યા લાગે છે અમુને, હોરર નહીં લાગતી, કેમ કે અમે બચપણથી અહીંયા મોટા થયા. પણ કિંજલ તો હમણાં હમણાં આવી છે, થોડોક ટાઈમ થયો ને કીધું, એટલે એને બધી આ જગ્યા હોરર જગ્યા લાગે છે, ડરાવણી, ભૂતિયા પ્લેસ લાગે છે, ભૂતિયા પ્લેસ.
આજુબાજુ કોઈ જ નહીં,
એવું કઈ છે નહીં અમારે અહીંયા,
પણ આજુબાજુ કોઈ જ ઘર નથી, બધું સુમસામ.
પણ આજુબાજુ તો બધું સુમસામ છે. અહીંયા અમારે આવા છોકરા બી અંધારામાં ફરતા હોય. હા, રેગ્યુલર વાળા કે
પણ એ તો રેગ્યુલર એમનો રસ્તો. કઈ કહેતો છોકરો
હા.
એ ઓળખે વિક્રમભાઈ.
બસ મિત્રો, આ તલાવની પાળથી આપણે તમે નીચે ઉતરો એટલે આપણે ઘેર જવાનો રસ્તો આવે. અને તલાવની પાળ કહેવામાં આવે અથવા તો શેમળાની પાળ કે. અહીંયા પેલા શિમળાનું ઝાડ હતું. આ Devgadh Baria, આ ધાનપુર રોડ છે મિત્રો. આ જે રોડ છે એ સીધે સીધો ધાનપુર નીકળી જાય.
બારેથી કેટલું આપણું થાય ઘર
આપણું ઘર બારિયાથી 3-4 કિલોમીટર આશરે.
અંદર હે ને?
હા, એટલું ખરું, 3-4 જેટલું ખરું. બાકી એટલું દૂર છે નહીં, 5 મિનિટનો રસ્તો છે. બારિયામાં એન્ટર થઈ ગયા આપણે. આ મારો મિત્ર તો મને મળી જ જાય છે.
આ મિત્ર તો હોય જ, ગમે ત્યારે એની ટાઈમ હોય જ.
કેવું નહીં? હા સંજયભાઈ, આ કઈ તમે ઉતરે ઘેર તો આયેલા પૂજા હતી.
હાય તો કરો.
હા, એ તો કર દે.
હાય, કઈ ઉતરેલા?
મિત્રો, આ મારો ખાસ મિત્ર મારે હાથ જ હોય હંમેશાના
અવંતી, ચલો
હા, એકલા એકલા આજે નહીં
માટે.
ચલો ચાલો તો.
ચાલે હો.
ચાલો ચાલ, તને હું તને અભી હાલ જ યાદ કર લો કે મેં સંજુને ખાલી 5, 10, 15 મિનિટ માટે લેતો જાઉં એમ કરીને.
ફોન કર્યા વગર હેંડે.
બોલ.
મિત્રને મોકલી દીધી ગાડી ને મેં શાંતિ હે રૂમ પર.
ક્યાં છે ભાભી? ભાભી
તો ચાલ મિત્રો, આ એક બત્તી છે, સ્વામી વિવેકાનંદજીનું સ્ટેચ્યુ છે અહીંયા.
અમે આવીએ ઘરે.
આ મિત્રો અમારું સરકારી દવાખાનું. હા, સામે દેખાય પોલીસ સ્ટેશન છે. હા, પોલીસ ચોકી. આ બાજુ એસઆર સ્કૂલ વાળો રસ્તો છે, કાપડી બાજુ જવાય.
સત્યમેવ જયતે સરકાર.
અને આ વાળો રસ્તો અમારે ડાયરેક્ટ બજારમાં લાગી જાય અને બસ સ્ટેશન. આ મિત્રો અમારું બારિયાનું ફેમસ બસ સ્ટેશન.
સમડી સર.
ફ્લેગ છે અને સમડી સર્કલ. ફ્લેગ તો હમણાં કાઢી લીધો છે નહીં ભાઈ? આ સમડી સર્કલ, અહીંયા પેલા સમડીનું ઝાડ હતું, અત્યારે અહીંયા સર્કલ રૂપે સમડીનું પક્ષી બેસાડવામાં આવ્યું છે. અને આ બજાર શુક્રવારી માર્કેટ. અને સામે ઐતિહાસિક ટાવર અમારો Devgadh બારિયાનો, બહુ નજીક જઈને બતાવું તમને. આ બધું આ બાજુ શાક માર્કેટ, આ જે અહીંયા પેલો દશેરા ને એવું ભરાય એ, આ બધી શોપિંગ સેન્ટરો છે. આ મિત્રો આ બસ આ સામે દેખાય છે એ ઐતિહાસિક ટાવર. આની રીલો અમે વધારે પડતા બનાવતા અને ખૂબ વાયરલ થતી ની નીલો.
હા યાર.
આ બાજુ આ ગાર્ડન છે. બસ આ છે બારિયા બજાર. મેં જે અમારા રસ્તા પર આવતેલું એટલું થોડું થોડું બતાવ્યું તમને. પછી આ લાઇબ્રેરી છે મિત્રો અહીંયા. બસ આ સીધે સીધો રસ્તો જાય છે અવંતી બાજુ. હજુ બહુ બધું આવશે રસ્તા, સ્પોર્ટ કોમ્પ્લેક્સ આવશે. હવે અહીંયા સ્વામિનારાયણ મંદિર આવ્યું મિત્રો, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર કિંજલની સાઈડ છે, દેખાય છે ને? હા, આ વાળો
કેટલું મસ્ત ડેકોરેશન કર્યું છે.
નવે કેફે ખુલ્યું છે કંઈક નહીં Kinjal?
Happy day,
Happy cakes શું છે બધું
happy day. અરે, એક રેસ્ટોરન્ટ આવે છે, સારી એવી છે ને, આપણે ક્યારેક જઈશું.
મિત્રો? આ જે છે સ્પોર્ટ કોમ્પ્લેક્સ છે Devgadh બારિયાનું.
નેટવર્ક કરવું હોય તો.
આની બહુ મોટો ટ્રેક છે, રનિંગ ટ્રેક, બીજું બધું જ છે. અને આ બાજુ આવશે ડાબી સાઈડ રાજમહેલ આવશે, બોર્ડ મારીને છે અહીંયા રાજમહેલ. થોડો ઘણો વ્યૂ તમને બતાવું હું અહીંયા રહીને. કંઈ દેખાય એવું લાગતું નહીં, અંધારું ખૂબ છે. મિત્રો આવી ગયા અમે અવંતી, પણ આજે શનિવાર છે એટલે એટલી ટ્રાફિક છે કે ગાડી પાર્ક કરવાની બી જગ્યા છે નહીં. નહીં કિંજુ?
અંદર અમે પબ્લિક નહીં દેખાતી કિંજુ, બહુ પબ્લિક છે લા, પણ શનિવાર છે ને એટલે. ગાડીઓ દેખો. કેટલા કિંજુ?
40. 40 ને સાંભળો, 40 ને.
40 40. ચાલો કિંજુ. મિત્રો, અમે દર્શન કરી લીધા ભગવાનના અને બેઠા છીએ. નારિયેળ ફોડી દીધું મને પૂછ્યા વગર, કીધા વગર નીલું નીલું. અને મિત્રો, પબ્લિક આવી છે એટલે ફૂલ ફૂલ સિટીની માંડીને ગામડાની બધી જ પબ્લિક આવે છે. મંદિર બહુ પોપ્યુલર થઈ ગયું છે એવું લાગે છે. બતાવું હું તમને. દેખો, અંદર તો ફૂલામ ફૂલ છે. આ બાજુ દેખશો તમે તો એ ફૂલામ ફૂલ. આ બાજુ આ શનિદેવના મંદિર બાજુ બી દેખો તમે. અહીંયા આ બાજુ દેખશો તો પણ ચક્કાજામ. દેખો, શનિવારે આટલી બધી પબ્લિક હોય છે. હા,
નજીકમાં તમે બી આવો.
આ બાજુ નારિયેળ ફોડે, એ બાજુ ફૂલ ઘણી જ પબ્લિક આવે છે. નહીં કિંજુ?
ભંડારો છે.
તને કેવું લાગ્યું કિંજુ, અમારું મંદિર Devgadh બારિયાનું?
મસ્ત.
હે?
મસ્ત.
નીલિયા, તાર
આપણે તો નાનેથી જાય.
ખબર જ છે કે. જય બાપા સીતારામ. મિત્રો, કિંજલ કઈ ગઈ? આય રે.
મિત્રો, આ મારો નાનો એવો સબસ્ક્રાઈબર મળી જશે મને.
નામ શું છે એનું?
મને વિરાટ પટેલ, એની આઈડી છે, ઇન્સ્ટા આઈડી છે. મને કીધું કે વિકેભાઈ, હું તમારા વિડીયો દેખું છું, વ્લોગ દેખું. મને કે ફોટો એક પડેલો. મેં કીધું કઈ વાંધો નહીં, પાડી લીધો ફોટો. કેવું કયું ગામ, કયું?
હા. ડોખડી ગામ.
ડોખડી ના છે?
ડોકલી નો લે.
શું વાત કરે! હારું હારું, ચાલ મળશું.
કે કોણે કહેતા?
હા, કોને કહેતા?
હા હા.
હારું હારું. સર્કલ વાળી માતાજી, સર્કલ બજાર.
નહીં.
પાણીપુરી ખાવા આવ્યા અમે સ્પેશિયલ, અહીંની ફેમસ છે, એ પણ મળી નહીં. હવે પાછા જઈએ ટાવર પર, હે કિંજુ? મિત્રો, રાતના 10 વાગે કિંજલ, નીલુ અને મનીષાને પાણીપુરી ખાવાની ઈચ્છા થઈ. આ પાણીપુરી ખાવા એ ઉપડી ગયા છે. મને કે લારી બંધ થઈ જશે, તમે જલ્દી ચાલો. બસ હું અભી નીચે ઉતરું. કિંજુ કેવી કરે? ઠંડી લાગે છે એટલે ઠીઠડાય છે આખી. સ્વેટર પહેર્યું છે પણ ઠંડી તો છે જ અહીંયા. પાછા ટાવર જોડાયા છે, આપણું Devgadh બારિયાનું પોપ્યુલર ટાવર.
નાની આપજો.
ચાલુ કરી દીધું નીલ્યોને. મોઢામાં હમાતી નહીં કિંજુ. મજા આવી ગઈ ને?
આ ટેસ્ટી હતી હો.
ના કિંજુ, એટલી જ ખા ખા કરે છે. ઓ મજા આવી ગઈ. તો મિત્રો, બસ ફરી આવ્યા બજાર, ભગવાનના દર્શન કરી લીધા, પાણીપુરી ખાધી. નીલા, કેવી મજા આવી ગયા?
જોર મજા આવી.
કિંજુ?
બહુ જ મસ્ત હતી ઓસમ.
મજા આવી.
હા બાય.
બધાને મળ્યા.
પાણીપુરી ખાવાની મજા.
પાણીપુરી મજા હતી ને?
આવો.
બહુ જ છેલ્લે છેલ્લે અમને હતું કે નહીં જ મળે, પણ લાસ્ટમાં મળી ગયો હોય ભાઈનો.
મળી ગઈ,
અને
મારા ભાઈબંધની દુકાન છે.
મજા આવી.
બહુ ટેસ્ટી બનાવી હતી.
તો મિત્રો, વ્લોગ કેવો લાગ્યો?
ક્યારે આવો તો ચોક્કસ ખાજો, ટાવરની બાજુમાં જ છે પાણીપુરી.
હા, તો મિત્રો, વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો.
મારા ભાઈબંધની છે.
તો આવતા નવા વ્લોગમાં બહુ જલ્દીથી મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય માતાજી.
જય માતાજી.